વાત કરીએ બનાસકાંઠાની, તો એકવીસમી સદી આધુનિક યુગમાં ભણતર સાથે બાળકોમાં ગણતર આવે અને બાળકોની સુષુપ્ત શક્તિઓ કઈ રીતે બહાર આવે તે માટે પાલનપુરના લાલાવાડા ખાતે આવેલી માતૃશ્રી આરવી ભંટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કાર્નિવલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે પેનલ ડિસ્કશન પર ચર્ચાનું આયોજન કરાતા બાળકોએ તજજ્ઞો સામે વિવિધ ક્ષેત્રના પ્રશ્નો પૂછી જાણકારી મેળવી હતી. જ્યાં શાળામાં અભ્યાસ કરતા બાળકોના વિકાસ માટે બાળકોને હાલના સમયે અભ્યાસની સાથે બીજી કઈ કઈ બાબતોની કાળજી રાખવી અને વાલીઓ પણ બાળકોના વિકાસ માટે મહત્વની ભૂમિકા કઈ રીતે ભજવી શકે, તેમજ બાળકો પણ તજજ્ઞો સાથે સવાલો કરી વાર્તાલાપ કરી અલગ અલગ ક્ષેત્રની જાણકારી મેળવી તે માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમારી શાળા માતૃશ્રી આરવી ભટોલમાં કાર્નિવલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પહેલો દિવસ અમારો પેનલ ડિસ્કશન હતું. એમાં અમે અ, ઘણા લોકોને બોલાયા હતા, જેમ કે doctor, engineer, education person, parents અને બ- બાળકોને તેમને પ્રશ્ન પૂછ્યા અને તેમને ખૂબ સરસ રીતે આન્સર આપ્યો. તેનું અમને ખૂબ જ્ઞાન મળ્યું.
ત્રણ દિવસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલો દિવસ હતો પેનલ ડિસ્કશન, જેમાં ઘણા બધા parents, woman empowerment, doctors, engineer, જેને જેને અમને ખૂબ સરસ માહિતી આપી.
પેનલ ડિસ્કશનથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આપણે શહેરના ઘણા બધા ડૉક્ટર્સને, શિક્ષણવિદોને અને વાલીઓને ઇન્વાઇટ કરી અને એને બાળકો થ્રુ ક્વેશ્ચન કરવામાં આવ્યા હતા અને બધા જ બાળકોના જે વિવિધ પ્રશ્નો હતા એના બહુ સારી રીતે જવાબો આ પેનલ મેમ્બર્સે આપ્યા હતા. અને અમારા ઘણા બધા એસોસિએટ પેરેન્ટ્સ જો છે એમણે.